किसी ने बड़े कमाल की बात कही है कि किसी चीज़ को तुम पूरी शिद्दत से चाहो तो पूरी कायनात उसे आपसे मिलाने में लग जाती है। આવી જ એક સત્ય ઘટના પર આધારિત પ્રેમની વાત કરવી છે. રાજકોટમાં એક મધ્યમ વર્ગનો પરિવાર અને મધ્યમ વર્ગના પરિવારમાં એક છોકરો, અમર તેનું નામ. અમર કવિતાઓ અને શેર શાયરીનો ખૂબ જ શોખીન, દેખાવમાં પણ સુંદર. આજે અમરની કોલેજનો પહેલો દિવસ હતો. અમર સવારે કોલેજ જવા 6 વાગે નીકળે છે. ઘરેથી ચાલતા ચાલતા એક સોસાયટીમાંથી પસાર થાય છે ત્યારે એને એક સરસ મજાનો બંગલો દેખાય છે. આ બંગલા આગળ એક ઝૂલો ઝૂલતો હોય છે અને એ ઝૂલા ઉપર એક સુંદર છોકરી. આ છોકરીને જોઈને અમર થોડુંક નજીક ગયો. અમર જેવો જ બંગલાની નજીક ઝાંપે પહોંચ્યો અને છોકરીને જોવા ગયો એવો નીચે પથ્થરની પગમાં ઠેસ વાગી. અમરના પગની આંગળીમાંથી નખ નીકળી ગયો અને લોહી વહેતું હતું. પછી અમરે ઝૂલા તરફ જોયું તો ઝૂલો ખાલી ઝૂલતો હતો. અમરની આંખો પેલી છોકરીને શોધતી. પછી અમર પગે પાટાપિંડી કરાવીને કોલેજ ગયો, પણ કોલેજમાં તેને મજા ના આવી. સાંજે ઘરે આવ્યો પણ આખી રાત તેને ઊંઘ ના આવી. બીજે દિવસ અમર કોલેજ જવા નીકળ્યો. બીજે દિવસે પણ અમર એ જ સોસાયટીમાંથી ચાલતો ચાલતો ગયો. અમરની નજર પડી એ જ મકાન, એ જ ઝૂલો અને એ જ છોકરી બેઠી હતી. અમર પછી ત્યાં બીજી વખત જોવા જાય છે અને એ જ પથ્થરની પગમાં બીજી વાર ઠેસ વાગે છે. અમરના મોઢામાંથી તો ચીસ નીકળી જાય છે અને એ જ મિનિટે ઝાપો ખુલે છે. એક છોકરી હાથમાં પાટો લઈને અમરની સામે ઊભી હોય છે. અમરના હાથમાં પાટો આપતા છોકરીએ કહ્યું, આંધળા છો, બીજી વખત કેવી રીતે ઠેસ લાગે? અમર તો એ છોકરીના સુંદર રૂપને જોઈને સ્ટેચ્યુ થઈ ગયો. કેવી છોકરી, કમરથી નીચે લટકતા એના વાળ, જાણે ખડખડતા ઝરણા જેવી છોકરી, જાણે ઉગતી સવાર જેવી છોકરી, કે જાણે ખીલતા ગુલાબ જેવી છોકરી, આવી છોકરી. પછી છોકરીએ કહ્યું, એ પાટો બાંધ. ક્યાં પાટો બાંધે છે તું? તને ડાબા પગે લાગ્યું છે અને જમણા પગે પાટો બાંધી રહ્યો છે, પાગલ. છોકરો કહે, મારું નામ અમર છે. છોકરીએ કહ્યું, મેં કંઈ પૂછ્યું? અમર કહે, તમારું નામ? છોકરીએ કહ્યું, વેરી ફની, હું તને માનવતાની દ્રષ્ટિએ પાટો આપી રહી છું. મને ખબર છે તારા જેવા છોકરાઓને નામ આપું એટલે પહેલાં ફેસબુક પર રિક્વેસ્ટ મોકલશે, પછી ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરશે અને પછી મારો નંબર લઈ અને સવારથી સાંજ મેસેજ કર્યા કરશે. એટલે પાટો બાંધ અને અહીંથી ચાલતો થા.
પછી અમર ત્યાંથી કોલેજ જાય છે. પછી તો ત્રીજો દિવસ, ચોથો દિવસ, એમ 8-8 દિવસ સુધી અમર એ જ સોસાયટી, એ જ બંગલે રોજ ત્યાંથી નીકળે છે અને રોજ ત્યાં ઊભો રહીને પેલી છોકરીને જુએ છે. હવે નવમા દિવસે સવારે અમર કોલેજ જવા નીકળે છે. વાતની શરૂઆત અહીંથી થાય છે. જેવો જ અમર પેલા મકાન નજીક પહોંચે છે, પેલી છોકરી જેનું નામ પ્રિયા એ મકાનના ઝાંપે જ ઊભી હોય છે. પ્રિયાને જોઈને અમર તો ખુશ થઈ જાય છે અને તેની નજીક જાય છે. પ્રિયા કહે છે, અમર ઊભો રહે, આજે તને એક વાત ક્લિયર કરવી છે કે મારા પપ્પાના મિત્ર એ લંડનથી આજે ઘરે પરત આવે છે. એમનો છોકરો માનવ, જેની સાથે મારી સગાઈની વાત છેલ્લા 2-3 મહિનાથી ચાલે છે અને આજે એ બધા અમારા ઘરે આવશે. કદાચ આજે અમારી સગાઈ થઈ જાય અને કદાચ અમારા લગ્ન પણ આજે થઈ જાય. એટલે તું ખોટા વહેમમાં ના રહેતો દોસ્ત, માનવતાની દ્રષ્ટિએ મેં તારી મદદ કરી હતી. આટલું જ કહીને પ્રિયા ઘરમાં જતી રહે છે અને અમર કોલેજમાં. પણ અમરને કોલેજમાં મન કેમનું લાગે સાહેબ? એટલે જ અમર એક મિત્રનું બાઇક લઈને પરત સોસાયટીમાં આવે છે. પછી અમર ઘરથી દૂર બાઇક લઈને ઊભો રહે છે અને એને જોયું કે પ્રિયાના ઘરે મહેમાન આવી ગયા છે અને પ્રિયાની સગાઈ નક્કી થઈ ગઈ છે. છોકરાને પરત વિદેશ જવાનું હતું એટલે બંને મંદિરે લગ્ન કરવા માટે ઘરમાંથી હાર હાથમાં લઈને નીકળે છે. અમર દૂરથી આ જોતો. પ્રિયાની નજર અમર પર પડે છે અને ત્યાં જ ઘટના એવી થઈ કે એ જ ઠેસ પ્રિયાને લાગી. પ્રિયાના મોઢામાંથી જો ટીસ નીકળી ગઈ, તેના પગમાંથી લોહી નીકળવા લાગ્યું. આ જોઈને માનવે કહ્યું, નોનસેન્સ, તને તારી શેરીમાં ચાલતા નથી આવડતું? માનવ આટલા શબ્દો બોલે છે એટલામાં તો અમર દૂરથી દોડીને પોતાનો રૂમાલ પ્રિયાના આંગળી પર બાંધતો હોય છે. એટલામાં જ પ્રિયા હાથની વરમાળા સીધી અમરને પહેરાવી દે છે. સાહેબ, આ છોકરી કોઈને પૂછવા ના રોકાઈ, જેમ સીતાએ રામને પસંદ કર્યા એમ. પ્રિયાના પિતા કહે, શું કર્યું બેટા ત્યાં? પ્રિયા કહે, પપ્પા મેં જે કર્યું ને એ બરોબર કર્યું છે. જે મારા ઠેસની માવજત ના કરી શકે એ મારી માવજત શું કરી શકવાનો? સોરી પપ્પા, પણ આ બાજુ ઇન્ટેલિજન્સ છે તો આ બાજુ ઇમોશન અને લાગણી છે. પપ્પા, આ બાજુ મર્સિડીઝ છે તો આ બાજુ ક્યારેક સ્કૂટર કે સાયકલ મને મળશે. આ બાજુ ફોરેનના વિઝા છે તો આ બાજુ ક્યારેક ખાવાના પીઝા મળશે. પપ્પા, આ બાજુ દંભ અને દોડ છે તો આ બાજુ પ્રેમનો અંગોળ છે.
પણ આ વાતનો પ્રાણ ખાલી એટલો છે દોસ્ત કે તમારા પ્રિય પાત્રને ઠેસ વાગે ત્યારે સૌથી પહેલાં તમે હોવા જોઈએ સાહેબ. આટલી તકેદારી રાખજો અને એને ઠેસ ન લાગે એની માવજત કરજો દોસ્ત. જેને ચાહતા હોય એને કદાચ ઠેસ લાગે અને કદાચ એવું બને કે તમે એની સાથે ન હોય, પણ એને એટલો ભરોસો તો આપજો જીવનમાં કે જ્યારે મૂંઝાય ને પહેલો ફોન મને કરજે. તારા કુટુંબનું કોઈ આવે કે ના આવે, હું ઊભો હોઈશ તારી બાજુમાં.